દુનિયાના સૌથી વ્યસ્ત એરપોર્ટના પૈકીના એક દુબઈ એરપોર્ટ પર રોજ લાખો મુસાફરોની અવરજવર રહેતી હોય છે, ત્યારે આ દરમિયાન દુબઈ એરપોર્ટ પર કાળા જાદુ માટેની વસ્તુઓ પકડાતા હડકંપ મચી જવા પામ્યો હતો. મળતી માહિતી અનુસાર દુબઈ કસ્ટમના અધિકારીઓએ આફ્રિકાથી આવેલા એક મુસાફરની શંકાસ્પદ હિલચાલ જોઈ તેના સામાનની તલાશી લીધી હતી, જેમાં આ મુસાફર પાસેથી એક જીવતો સાપ મળી આવ્યો હતો. તેની સાથે સાથે તેના સામાનમાંથી વાંદરાનો હાથ, મરેલી ચકલી, કપડામાં લપેટાયેલા ઈંડા જેવી વસ્તુઓ પણ મળી આવી હતી. તો સામાનમાંથી તાવીજ, કાગળ પર લખેલા મંત્ર સહિતની વસ્તુઓ પણ કસ્ટમ અધિકારીઓએ કબજે કરી હતી. તો એવું મનાય છે કે આ તમામ વસ્તુઓ કાળા જાદુ માટે ઉપયોગમાં લેવાતી હોય છે, જેથી આ વસ્તુઓની વધુ તપાસ કરવા માટે દુબઈમાં ઇસ્લામિક બાબતોની કામગીરી સંભાળતા મંત્રાલયને આ જવાબદારી સોંપવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.